ઉડી. જો મિત્રો, ચાલુ કરજો, નાક દબાવું એટલે કરજે ચાલુ ભાઈ. હા સોમ, તો વિડીયો બનાવવાનું ને મકાઈના ડોડા ચાલુ છે. શું ખાવાનું ચાલુ છે?
ડોડા ડોડો ડોડો ડોડો.
શું? હા, મકાઈનું.
મકઈનો ભાગ.
તો હડો, તો હવે બનાવવાનું હડજ્યું. હે, આ પણ ઊભા મેન એક્ટર ઊભા નહીં થતા ને હવે શું કઈ કરવાનું કહો?
અમે તો હેડેલા જ છે, તમે હેડો.
હમ.
તો કરણ, આગળ તો હડો, આગળ તો હડજ્યું. તો વિડીયો બનાવવાનું સ્વાગત થઈ ગયું છે અને આ બાજુ પોણી ચાલુ થઈ ગયું છે અને આ બાજુ રૂમાલ કાળું રૂમાલ લાવજો બધું લાવ હડો. તો લોકેશન ઉપર જઈ રહ્યા છો મિત્રો અને આ એક્ટરો ચાલુ થઈ ગયા. શું તમારે શું કોઈ કહેવું કરવાનું?
અમારે કોઈ કહેવાનું નહીં.
શું કરવાનું તમારે? શું કોઈ કહેવું?
હવે નાવાનું હોય, વિડીયો ઉતારીને તરત ઘોડા કાઢવાના.
હે, એવું કે ઘોડા કાઢવાના? નળી ચાલુ થઈ ગઈ પોણી કતાડા કાઢવાનું ચાલુ છે. કરણ, ઓલે ટબડીને લેતા તું. અને સોમ ચેવ કેવી રીતનું બનાવવાનું ખબર ને તમને કેવી રીતનું?
ચાલુ થઈ.
તો મિત્રો, ચાલુ થઈ ગયો છે અને આ જુઓ ઠપકારી શું હે.
મકઈનો ડોડો.
અસલ થમ અસલ થમલિંગમાં આવી જાય તો અસલ રાખ.
મકઈનો ડોડો. હમ.
તો ડોડા ચાલુ, હું શીખડાવી દઉં મિત્રો, કટ બતાવી દઈએ હમણે એટલે આના. તો મિત્રો, ચાલુ થઈ ગયું છે નળી બાંધવાનું. કારણ થોડીક વધારે દબાય, વધારે દબાઈ એ આમ બેસવું પડશે મિત્રો.
પણ તમે હું બેહો,
લે, તો એડિટિંગ ને બધું જોઈ લો મિત્રો.
હું પકડું કઈ પાડો.
આ આવી રીતનો વિડીયો બનાવવાનો છે, પણ એ તમે આમ રાખ કે પૂડી. જુઓ મિત્રો, ચાલુ કરજો, નાક દબાવું એટલે કરજે ચાલુ ભાઈ. હા, બંધ કરજે ભાઈ, હક્કા બંધ કર, હક્કા દબાઈ દે. રેડી મિત્રો. તો આવી રીતનું વિડીયો શૂટિંગ તાર કોઈ કહેવાનું હોય કે લાઈક કોઈ બધું કહી દે, કોઈ કહેવાનું હોય, કોઈ કહેવાનું, લાઈક કરો, શેર કરો ને એવું
લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો.
સબસ્ક્રાઈબ કરો મિત્રો. તો વિડીયો ચાલુ કન્ટિન્યુ કરી નાખે રહ્યા તું ભાઈ. આ બધું તૈયાર કર્યા, દોડીએ ને બોડીએ બધું ધોવાનું એ જ ને તૈયાર હવાનું ના હોય એટલે મિત્રો હવાનું હોય. આ હવાની વાત કરે, કેવો વિડીયો ચાલુ થઈ જોજે અને હવાનું કરે રહ્યા છે. બધા લોટા ને બોટા તૈયાર થઈ ગયા છે મિત્રો. અને આ લોંગ વિડીયો હોય, મોટો વિડીયો નાખીશું આપણે. કેવો હોય વિડીયો કહો, તમને ગમે ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને ઓલો લોટો તૈયાર કર્યો તો બૈણી લાઈ ફેર ભરી દે, પોણીનો છે ટોટો છે. હા, લોટો આવી ગયો મિત્રો. તો હવે સોમ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આ અમારો લોંગ વિડીયો અને શોર્ટ વિડિયો તો તમે જોઈ લેજો અમારી ચેનલમાં જઈને. Tata, bye bye, bye bye કરી દો.